આમ આદમી પાર્ટીના નેતા સંજયસિંહને જેલમાંથી મુક્ત કરવામાં આવતા જામનગર શહેરના લાલ બંગલા સર્કલ પાસે આમ આદમીના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરી હતી, જેમાં આપ પાર્ટીના કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો એક સાથે જોવા મળ્યા હતા. બંને પક્ષના કાર્યકરો મીઠાઈ આપીને ખુશી વ્યક્ત કરી હતી.
હું પ્રકાશ દોંગા, આમ આદમી પાર્ટી પ્રદેશ સેક્રેટરી. આજનો દિવસ એટલે આજની ઘડી રળિયામણી. અમારા આમ આદમી પાર્ટીના જાબાજ રાષ્ટ્રીય નેતા એવા સંજયસિંહ, આજનો દિવસ અમારા માટે એટલા માટે ગૌરવપૂર્ણ અને આનંદનો છે, કારણ કે આજે અસત્ય પર સત્યનો વિજય થયો છે. જે સત્તાના નશામાં મદાંત થયેલા ભાજપના અહંકારી લોકોએ જે પોતાની ખુરશી બચાવી રાખવા માટે ઈમાનદાર અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓને જે ખોટા કેસોમાં જેલમાં નાખ્યા છે, ત્યારે મેં એવી લાઈન ક્યાંક વાંચી છે કે સત્ય છે એ પરેશાન ગમે એટલું થાય પણ પરાજિત ક્યારેય ન થાય. અને આજે ખરેખર એ દિવસ છે અને ભારતીય ન્યાય પ્રક્રિયામાં અમારા સંજયસિંહ આજે પાસ થઈને એમને જામીન મળી ગયા છે અને અમને એવી આશા અને અપેક્ષા છે કે અમારા બાકીના નેતાઓ પણ છે એ બહુ જલ્દી બહાર આવશે અને આ જે દમનકારી, અહંકારી, આ અસુરી સત્તાધીશો છે એમનો બહુ જલ્દી હાર નિશ્ચિત છે. આજે સંજયસિંહ જે જેલમાંથી મુક્ત થયા એમના અનુસંધાને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ઇન્ડિયા ગઠબંધન હેઠળ કોંગ્રેસના કાર્યકર્તાઓ, કોંગ્રેસના હોદ્દેદારો, આમ આદમી પાર્ટીના હોદ્દેદારો આજે આપસમાં મોઢું મીઠું કરાવી અને આનંદ વ્યક્ત કરવા માટે ફટાકડા ફોડ્યા અને એવો ભરોસો અપાયો કે આ જે લોકસભાની ચૂંટણી છે એમાં ભાજપની સામે અમે તાકાતથી મળી અને લડશું અને જીતીશું.
આજે અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને રાજ્યસભાના સાંસદ સંજયસિંહ ને આજે સુપ્રીમ કોર્ટે જ્યારે જામીન આપ્યા છે, ત્યારે આજે અમારે તાનાશાહી અને જે લોકશાહીને ખતમ કરવામાં જેનું કાયમને માટે જે ભારતીય જનતા પાર્ટી અમારા એક એક નેતાઓને જેલમાં પૂર્યા છે, એમાંના આજે અમારા લોકપ્રિય સાંસદ અને રાજ્યસભાના સાંસદ એવા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા એવા ભાઈ શ્રી સંજયસિંહને આજે જામીન મળ્યા છે, ત્યારે એના માટે જામનગરમાં અમે આજે ઇન્ડિયા ગઠબંધનના અમારા આમ આદમી તેમજ કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારો દ્વારા આજે ફટાકડા ફોડી અને મીઠા મોઢું કરી અને આજે અમે એનો આનંદ વ્યક્ત કર્યો છે અને આ અમારો વિજય છે. અને આવનારી ચૂંટણીમાં અમે એને સાથે મળી અને લોકસભાની અંદર અમે વિજય મેળવશું.